ગૌમાતા. આજરોજ અમારી ટીમ રાજકોટ જસદણ હાઈવે ઉપર કરુણા ગૌશાળા આવેલી છે, એની મુલાકાતે આવેલી છે. વર્ષોથી આ દેવબેન મકવાણા એકલે હાથે 600 જેટલી ગૌમાતાનું શ્રેષ્ઠ રીતે જતન કરી રહ્યા છે. મિત્રો, 33 કરોડ દેવતાનો જેમાં વાસ છે. ગાયના રૂવાડે રૂવાડે એક એક ભગવાન, એક એક દેવતા બિરાજે છે. આ જ બધી ગૌમાતાના ઘી, દૂધ, છાશ, માખણ કે અન્ય ગૌ પ્રોડક્ટ ખાઈને જ આપણે સૌ મોટા થયા છીએ. એવું કહેવાય છે કે ઈશ્વરે માત્ર ને માત્ર મનુષ્ય જાતિની સેવા માટે જ આ બધી ગૌમાતાને આપણી ધરતી ઉપર મોકલી છે. આવી આ વિશ્વની માતા, આપણી માતા ઠેર ઠેર બેહાલ પરિસ્થિતિમાં પોતાના દુઃખભર્યા દિવસો વિતાવી રહી છે. ગામડે ગામડે આ બધી ગૌમાતા પોતાનું પેટ ભરવા માટે કચરાનો ઢગલો ફફોસતી હોય છે, પીવાના પાણી માટે ગટરમાં મોઢું નાખતી હોય છે કે કાગળ, કચરો કે અન્ય અખાદ્ય પદાર્થ ખાઈને પોતાનું જીવન ગુજારવા મજબૂર બની છે. દેવબેન મકવાણા જેવા ગૌસેવકો આપણી ધરતી ઉપર પાયકા છે ને, એટલે જ આ બધી ગૌમાતા આજે આપણી વચ્ચે વિચરણ કરી રહી છે. સંચાલકશ્રીને મેં પૂછ્યું શું જરૂરિયાત છે, તો અહીંયા આવી લોખંડની ગમાણની ખાસ જરૂરિયાત છે, કારણ કે ઘાસ નીચે નાખીએ તો વરસાદ આવે કે ભીનું થાય કે પોદળો કરે, પેશાબ કરે તો એ પછી ખાવાને લાયક રહેતું નથી. એટલા માટે આ સંસ્થામાં લગભગ 10 જેટલી આવી લોખંડની ગમાણની જરૂરિયાત છે. એકની કિંમત 11,000 રૂપિયા થાય છે. જે કોઈ ભામાશાહને, જે કોઈ સમાજના શ્રેષ્ઠીઓને, ગૌપ્રેમી મિત્રોને આ આપણી માના ઉપયોગ માટે, એના ઘાસની યોગ્ય વ્યવસ્થા માટે આ એક ગમાણ, બે ગમાણ, પાંચ ગમાણ દાનમાં દેવાની અનુકૂળતા હોય, પોતાની લક્ષ્મીનું શ્રીદાન ગૌમાતાના ચરણે ધરી ઈશ્વરના અનન્ય આશીર્વાદ પ્રાપ્ત કરવાની ભાવના હોય તો અમારો સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર 9825077306. જે ગૌમાતાના ધાવણ ધાવી ધાવીને આપણે મોટા થયા છીએ એની સેવાને રજૂ કરતો આ શોર્ટ વિડીયો આપના ગ્રુપમાં વારંવાર શેર કરવા આપ સૌને પ્રાર્થના.